આ પૃથ્વીની ઉપર, આ સંસારમાં જેમ સૂરજ આપણને પ્રકાશ આપે છે, એવી રીતે મહાપુરુષો આ સંસારમાં આવે છે અને પ્રકાશ, જ્ઞાન, જાગૃતિ આ બધું આપીને તે પોતાના નિર્વાણ પદ તરફ જાય છે. એમ ગામ ટુવડ રહી શ્રી રામજી બાપુ કાલે તારીખ 9/5/2024ના રોજ તેમનું નિર્વાણ થયું છે. કાલે તારીખ 11/5/2024ના રોજ એમનું બેસણું છે અને એમના બેસણામાં આપણે એમના કર્મયોગ રૂપી જે આ પુસ્તક છે રામજીબાપુનો રણકાર, એનું વિમોચન થવા જઈ રહ્યું છે. આપણે એમના જે પદ છે, એમની જે રચના છે, એ લઈને આપણી સમક્ષ હું આવું છું. ઘટમાં વાગી રહ્યો હે રણકાર, હે રામજીબાપુનો રણકાર, ઘટડામાં વાગી રહ્યો રણકાર રે. વાગી રહ્યો રણકાર, એને હાંભરે આ સંસાર, ઘટડામાં વાગી રહ્યો રણકાર રે. મૂળના ભીમા ભાઈ તાર રે લાગ્યો, એ નાસિકામાં છે યાર પાર રે. ઈંગલા નાડી એ ભાઈ પિંગલા નાડી, ઈંગલા નાડી એ ભાઈ પિંગલા નાડી, ત્રિવેણીમાં છે ટંકાર, એ રામજીબાપુનો રણકાર રે. એ મન શ્રવણ ભાઈ સુણિયો રે, એ આ રુદિયામાં છે વિચાર રે જી.
વાણી રૂપે ભાઈ એ જી ભાઈ આયો ઈ તો વાણી રૂપે એ જી ભાઈ આયો, આ શબ્દ છે એકાતાર, એવો રામજીબાપુનો રણકાર રે. સંદેશો લઈને ઈ તો આયો જગત મેં, એ પ્રાણ રૂપી પાલનહાર. સંદેશો લઈને ભાઈ આયો જગત મેં, એ પ્રાણ રૂપી પાલનહાર. દીન લક્ષ્મણ કહે ઈ સત્ય શ્વાસા, દીન લક્ષ્મણ કહે એ સત્ય છે શ્વાસા, એ રામજીબાપુનો રણકાર, એવો રામજીબાપુનો રણકાર રે. સદગુરુદેવની જય, મોજીયન સાહેબનો જય, રામજીબાપુનો જય.